parshottam rupala મુદ્દે ક્ષત્રિયોમાં આક્રોશ યથાવત છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયાણીઓના પ્રતિક ઉપવાસ, રાજપૂત છાત્રાલય ખાતે ઉપવાસ કરીને વિરોધ નોંધાવ્યો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાટણના છે. પરશોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેને લઈને હજુ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યું છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયાણીઓ પ્રતિક ઉપવાસ કરી રહી છે. રાજપૂત છાત્રાલય ખાતે ઉપવાસ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, પરશોત્તમ રૂપાલાને લઈને પાટણમાં પણ હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયાણીઓએ પ્રતિક ઉપવાસ કર્યા, શું અપડેટ?
ચોક્કસથી જે ક્ષત્રિયો છે તે આજે રાજપૂત છાત્રાલય ખાતે મોટી સંખ્યામાં પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી ગયા છે. સવારના નવ થી કે સાંજે પાંચ વાગ્યા સુધી પ્રતિક ઉપવાસ કરી અને માતાજીની આરાધના કરવા માંડે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે parshottam rupala દ્વારા જે kshatriya samaj ઉપર જે ટિપ્પણી કરી છે તેનો વિરોધ Patan સુધી પહોંચવા પામ્યો છે અને આજે જે મહિલાઓ છે મોટી સંખ્યામાં રાજપૂત છાત્રાલય ખાતે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે અને તાત્કાલિક ધોરણે જે રૂપાલાની જે ટિકિટ છે તે રદ નથી કરી તેના વિરુદ્ધમાં જઈ અને કોંગ્રેસ તરફ મતદાન કરે તેવા સૂત્રોચ્ચાર તેઓ હાલ તો કરી રહ્યા છે. જી.
બિલકુલ પ્રેમલ, માહિતી બદલ આભાર. તો હવે વાત કરીશું મંગળસૂત્રના નામ પર ચાલી રહેલા રાજકારણની.